નમસ્તે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય અંગ્રેજીની સ્વાધ્યન પોથીનું ચેપ્ટર ફોર ક્યુ ઓફ યસ નો યસ નો યસ નોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું અને વિદ્યાર્થી મિત્રો ધોણ સાતની ની અધ્યયન પોથીના તમામ વિડીયોની પ્લે લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે એક્ટિવિટી વન રીડ ડાયલોગ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો સૌથી પહેલાં તમારે આજે સંવાદ આપેલો છે તે વાંચી લેવાનો ક્વેશ્ચન જોઈએ ફર્સ્ટ Did Ashray buy a packet of biscuits for his sister? Answer No. Asray did not buy a packet of biscuits for his sister. Did Asray want to buy a game? Yes. Asray wanted to buy a game. Did Mantra go to Alpabaj, Apna Bhajar? No. Mantra did not go to Apna Bajar. Fourth. Did આશરે બાય ઓનલી અ ટોય આન્સર હી બોટ ઓનલી અ ટી શર્ટ નેક્સ્ટ એક્ટિવિટી સિલેક્ટ પ્રોપર ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ કમ્પ્લેટ ધાયલોગ અહી આપણે જે આ કંશમાં આપેલા છે શબ્દ વાક્યો એનો ઉપયોગ કરીને ડાયલોગ પૂર્ણ કરીશું ધ્યાન વિશે Does your wife come to meet you there, Moine Khan? No, she can't come. She write letter to me. I call her frequently. Anand says, so you can keep a cell phone with you. Do you allow you to keep a mobile? Moine Khan says, yes, they allow us to keep a cell phone, but we can't use it during the Wartime, there are some security reasons for that. Her says, do you miss your wife and children? Yes, I miss you them. But I want to protect my country. So I don't have any regard about it. I love my profession. Sir, does your family like your job? Yes, they like it. In fact, they are proud of, of me and my job. Anand says, we are proud of you, sir. નેક્સ્ટ એક્ટિવિટી સિલેક્ટ પ્રોપર ક્વેશ્ચન ક્વેશ્ચન ધ ધ ઓપ્શન એન્ડ ઇટ ઇન બ્લેન્ક તો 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 આપણે આપણે જે છે છે વાંચી લઈએ ફર્સ્ટ ટી આન્સર મળતું આપેલા ઓપ્શનમાંથી એ લખીશું એ જાનવી લાઈક ટી સેકન્ડ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ તો એનું ક્વેશ્ચન બનશે ડુ ચિલ્ડ્રન બાય સ્વીટ્સ ભાવિક વન ટુ ડ્રો અ પિક્ચર્સ

એક્ટિવિટી ફોર ઉદાહરણ મુજબ આપણે વાક્યની રચના કરવાની છે ડઝ ધ સોલ્જર કીપ વેપન તો સૈનિકો પાસે હથિયાર હોય છે હા હોય છે તો કે યસ હી ડઝ ડુ ધ સાયન્ટિસ્ટ મેક એક્સપિરિયન્સ તો યસ ધે કારણ કે વૈજ્ઞાનિકો એક્સપેરિમેન્ટ કરતા હોય છે ડઝ ધ ટેલર મેક અ વુડન ટોઇઝ નો હી ડઝન્ટ કારણ કે જે દરજી છે એ લાકડાના રમકડા બનાવતો નથી માટે નો ડુ ધ ફાર્મર્સ રિપેર બસ

ફાઇન્ડ આઉટ ધ વર્ડ્સ રિલેટેડ ટુ આર્મી રાઇટ ધેમ ઇન ધ બોક્સ તો આપેલા બોક્સમાંથી જે શબ્દો આર્મીને લખતા છે તે આપણે લખીશું એક્ઝામ્પલ છે બોર્ડર નેક્સ્ટ લખીશું સોલ્જર માર્ચ વોર ઇન્ફેન્ટ્રી વિપન પિસ્તોલ ટેન્ક મશીન ગન નાઇફ એન્ડ ફાયર આર્મ્સ આ રીતે લખીશું આપેલા જે બધા શબ્દો જે છે એને આલ્ફાબેટિકલ આલ્ફાબેટિકલ ઓર્ડર એટલે એબીસી ના ક્રમમાં લખવાના છે તો ફર્સ્ટ આવશે એફ ફાયર આર્મ્સ ઇન્ફેન્ટ્રી પછી કે નાઈફ મશીન ગન માર્ચ પિસ્તોલ સોલ્જર ટેન્ક વાર એન્ડ વિપન એબીસીડી આપણે બોલીને પણ ગોઠવી શકીએ એક્ટિવિટી સિક્સ અહીં તમને જે ડાયલોગ આપેલા છે એ તમારે પહેલા વાંચવાના પછી એનો ઉપયોગ કરીને આપણને આગળ એક સંવાદ આપેલો છે તે આપણે પૂર્ણ કરવાનો છે અક્ષય સેઝ મે આઈ કમ ઇન મેડમ મિસિસ ભરમલ યસ કમ ઇન Good morning, Akshay. Madam, can I sit here, Mrs. Bharmal? Yes, please. Akshay says, "My father is suffering from malaria. The doctor advised him to take rest. Please consider my request for a leave for three days. You are a regular student. I grant your leave. Don't worry, Akshay." Akshay says, "Thank you very much, ma'am." Next, samajhoge dialogue number B.

mother says, when will you complete your project? mitul says, mummy, we will complete it within an hour. mother says, okay. next dialogue, farooq says, mummy, good morning. mummy says, hi, dear, good morning. farooq, mom, i am hungry. will you give me some money? beta farooq, how much do you want? will? Want what will you eat? i want rupees 20. i will eat sandwich.

જે છે નવેમ્બર ટ્વેન્ટી વન ટ્વેન્ટી ટ્વેન્ટી આપણે અહીં લખીશું ડિયર જૈનીશ બરોબર સંવાદ છે તો આપણે સંવાદમાં જે પેલું સંબોધન આવે તે ડીયર આવે સંબોધનમાં નેક્સ્ટ હેલો હાવ આર યુ આઈ હોપ યુ આર ફાઇન ડુ યુ રિમેમ્બર યુ કમ ટુ માય હોમ ઓન માય લાસ્ટ બર્થ ડે માય નેક્સ્ટ બર્થડે ઇઝ ઓન ફોર્ટીન્થ ડિસેમ્બર મેની ફ્રેન્ડ્સ વિલ કમ ઓન ધ ડે આઈ વિશ યુ ઓલ્સો કમ એન્ડ જોઈનસ વી વિલ એન્જોય ધ બર્થ ડે પાર્ટી હેપી સો ટુ સી યુ કન્વે માય રિગાર્ડ ટુ યો છે લખવાનું છે ડિયર રાજીવ હેલો હાવ આર યુ આઈ રિસિવ યોર બર્થડે ઇન્વીટેશન થેન્ક યુ ફોર ઇટ આઈ એમ વેરી સોરી માય ફર્સ્ટ ટર્મ એક્ઝામ ઇન ધ સેકન્ડ વીક ઓફ ડિસેમ્બર સો આઈ વિલ નોટ કમ ઓન યોર બર્થ આઈ રિયલી વોન્ટ ટુ કમ ઓન ધ ડે આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ માઇ પ્રોબ્લેમ આઈ વિશ યુ મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે ઇન એડવાન્સ કન્વે માય રિગાર્ડ ટુ યુ મમ્મી એન્ડ પાપા યોર લવિંગ ફ્રેન્ડ જયની ફન જોન તો અહીંયા આપણે લોકનૃત્ય જે છે ને રાજ્યના જે ખુટતાક્ષરો છે ત્યાં લખીશું રાજ્ય ગુજરાત તેનું ફોક ડાન્સ થશે ગરબા અસમનું ફોક ડાન્સ બિહુ અહીં ભરતનાટ્યમ આપેલું છે પણ સ્ટેટ લખેલું નથી તો સ્ટેટ શું આવશે રાજસ્થાન ઘુમર થશે કથકલી ફોક ડાન્સ આંધ્રપ્રદેશ કુચીપુડી પંજાબ ભાંગડા કર્ણાટક યક્ષગાન મહારાષ્ટ્ર લાવણી આ બધું જ તમારે એસેસમાં પણ ભણવામાં આવી ગયું છે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોળસાત વિષય અંગ્રેજીની સ્વાધ્યન પોથીના ચેપ્ટર ફોરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ